આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપ ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે આજે આમ આદમી પાર્ટી દ્વારા એક સ્લોગન નારો લોન્ચ કરવામાં આવી રહ્યો છે જે રીતે ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી મજબૂરી વશ જનતાએ બીજેપીને મત આપ્યો અને જનતાની મજબૂરી હોવાના કારણે વર્ષો સુધી ભાજપ પાર્ટી સરકારમાં આવી એ વર્ષો સુધી સરકારમાં આવવાના કારણે ભાજપની અંદર એક અભિમાન આવી કે આ આ સરકાર અને રાજ્ય તો બાપનું છે લોકશાહી વ્યવસ્થામાં હંમેશા અંતિમ સત્તા ભારતના સંવિધાનમાં લખ્યા પ્રમાણે જનતાના હાથમાં હોય છે જનતા જ બાપ હોય છે જનતાથી મોટું કોઈ શાસક કોઈ સરકાર કોઈ સત્તા પાર્ટી હોતી નથી પણ બીજેપી પાર્ટીને ગુજરાતમાં એવી હવા આવી ગઈ છે એવું અભિમાન આવી ગયું છે અહંકાર છે કે આ બધું જ અમારા બાપનું છે અમે જે ધારીએ તે કરીએ અમારા ભાજપવાળાના મનમાં આવે એવું કરીએ ભાજપવાળાને જે ઈચ્છા પડે એમ જનતા સાથે વર્તન વ્યવહાર કરીએ અને એના અનેક દાખલાઓ છે કે જ્યાં ભાજપના નેતાને જે જમીનની જરૂર પડે ત્યાં રાતોરાત બુલ્ડર બુલ્ડોઝરો ચલાવી દેવામાં આવે જે જગ્યાએ ભાજપના માણસોએ ધંધો કરવો હોય ત્યાં ગરીબ માણસોના ધંધા બરબાદ કરી નાખવામાં આવે ભાજપના માણસો એવું સમજે છે કે આ બધું જ એમના पिताシュરીનો એટલે કે ગુજરાતીમાં બાપનું સમજે છે પણ એવું હોય નહીં લોકશાહી વ્યવસ્થા છે અહીંયા કોઈના બાપનું કઈ ન હોય એ બધું જનતાનું હોય યા તો સરકારનું હોય અને એટલે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતની જનતા સુધી અમે એક સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે આ ગુજરાત કોનું છે ગુજરાત છે આમ જનતાનું ગુજરાતના કરોડો મહેનતુ પરસેવો પાડીને જીવતા લોકોનું ગુજરાતના ખેડૂતોનું શ્રમિકોનું ગુજરાતના યુવાનોનું ગુજરાત છે ભાજપવાળાનું નથી આજ ગુજરાતની પરિસ્થિતિ જુઓ તો ભાજપના દરેક નેતાની બાપ બેટાની જોડી બની ગઈ છે નેતા ભાજપ પાર્ટીમાં રહી અને બે નંબરના ધંધા કરે અને દીકરો અલગ બે નંબરના ધંધા કરે ભૂતકાળમાં તમે જોયું હશે કે અનેક ભાજપના નેતાઓના દીકરાઓ અનેક પ્રકારના ક્રાઇમમાં પકડાયા કોઈ મંદરેગામાં પકડાયું કોઈ ડ્રગ્સ વેચતા પકડાયું કોઈ દારૂમાં પકડાયું કોઈ સરકારી કોન્ટ્રાક્ટો ની અંદર કટકી કરતા પકડાયું કોઈ તોડબાજી કરતા અલગ અલગ વિસ્તારોની અંદર ગુજરાતમાં ગુજરાતની જનતાની અંદર જનતાનું શોષણ કરવામાં આવી રહ્યું છે દાબ દબાણ કરવામાં આવી રહ્યું છે એવા કેટલાય કિસ્સાઓ છે જેમાં બાપા ભાજપમાં હોવાના કારણે એમના દીકરાઓ છે ઇવટ મારતા હોય જનતા ઉપર કેટલાક ભાજપના નેતાઓના છોકરાઓ એક્સિડન્ટો કરી નાખે છે દારૂ પીન ચલાવે ડ્રગ્સ પીન ચલાવે બેફામ ગાડીઓ ચલાવે શું કામ તો કે મારા બાપા ભાજપમાં છે મને કઈ નહીં થાય તો બાપ અને બેટાની જોડી ગુજરાતને બરબાદ કરી રહી છે અને અનેક એવા કિસ્સાઓ છે આમાં કોનું નામ લેવું અને કોનું નામ છોડી દેવું એ મોટી ચિંતાનો વિષય છે દરેક જગ્યાએ ભાજપના નેતાઓની બાપ બેટાની જોડીથી ગુજરાતની જનતા પરેશાન છે ગામડા લેવલથી રાજ્ય સરકાર લેવલ સુધી આ ઘટનાક્રમ ચાલી રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે બેટાનું બાપનું ગુજરાત હવે હશે આપનું આ નારા સાથે ગુજરાતની જનતા સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ કે ગુજરાતની જનતાએ આપેલા મતના આધાર ઉપર જ ગુજરાતના ભાજપના નેતાઓ અને એમના છોકરાઓ બેફામ બન્યા છે અને એટલે હવે આ બાપ બેટાની જોડીને ઘર ભેગી કરી અને આપનું એટલે કે જનતાનું એટલે કે સામાન્ય માણસ ખેડૂતો શ્રમિકો યુવાનો મહિલાઓ વંચિતો આમ જનતાનું શાસન આવે એવી ભાવના સાથે એવા વિચાર સાથે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે આજે અમારા આમ આદમી પાર્ટી તરફથી એકા ના બેટાનું ના બાપનું હવે ગુજરાત આપનું આ નારો લોન્ચ કરવામાં આવે છે આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા આ નારો લઈ જઈને જન જન સુધી આ વાત પહોંચાડવામાં આવશે કે ગુજરાત ભાજપના બાપનું નથી અને ભાજપના નેતાઓના છોકરાઓના બાપનું પણ નથી ગુજરાત આપનું એટલે કે આમ જનતાનું ખેડૂતોનું સામાન્ય પરસેવો પાડીને જીવતા માણસોનું ગુજરાત છે ના બેટાનું ના બાપનું હવે ગુજરાત આપનું આ સ્લોગન સાથે આ વિચાર સાથે આમ આદમી પાર્ટી ગુજરાતના ઘર ઘર સુધી ગલી મહોલ્લા એક એક વ્યક્તિ સુધી પહોંચવાનો આજથી આ કેમ્પેનનો પ્રારંભ કરે છે અમને પૂરી શ્રદ્ધા છે કે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા આમ પરિવારના સામાન્ય સાધારણ પરિવારના યુવાનોને ગુજરાતની આમ જનતા આશીર્વાદ આપશે અને આ બાપ બેટાની જોડીને ઘર ભેગી કરી અને સાચું સ્વરાજ લાવવા માટે થઈ અને જનતા અમને સહયોગ આપશે ખૂબ ખૂબ આભાર આપના કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો ભાઈ રાજકોટના જંગલેશ્વરમાં બાળસો જેટલા મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે આગામી દિવસોમાં ડિમોલેશનની વાત ચાલી રહી છે ત્યાંના લોકો ખૂબ ચિંતિત છે કેમ કે વર્ષોથી પચાસ પચાસ વર્ષોથી ત્યાં રહેતા હતા એવું કહેવાય છે કે વડાપ્રધાનનું ગ્રેડ પ્રોજેક્ટ એટલે કે રિવરફ્રન્ટ ત્યાં બનાવવા જઈ રહ્યું છે તો શું છે આમ આદમી પાર્ટીનો આ મામલામાં સ્ટેન્ડ આમ આદમી પાર્ટી હંમેશા ગુજરાતના છેવાડાના માણસની સાથે ઉભી રહેશે છે ચાહે ખેડૂતનો મુદ્દો હોય ચાહે ગરીબોનો હોય ચાહે રોજીરોટી કમાતા લોકોનો મુદ્દો હોય રાજકોટના જંગલેશ્વર વિસ્તારની અંદર જે કાંઈ પણ ડિમોલેશનની ઘટના બની રહી છે હું એ જ તો કહેવા માગું છું કે જ્યારે જ્યારે ભાજપના નેતાને જે જમીન ગમી જાય એ જમીન ઉપર રાતોરાત બુલડોઝર આવી જાય છે અમે એ તો કહીએ છીએ કે ગુજરાત ભાજપના બાપનું નથી અને ભાજપના નેતાઓના છોકરાઓના બાપનું પણ નથી તો આજનું સૂત્ર છે કે ભાજપના નેતાને જંગલેશ્વરની જમીન ગમી તો બુલડોઝર આવી ગયા ભાજપના નેતાઓને અહીંયા અમદાવાદમાં વટવા સાઈડ અને ઓઢવ સાઈડ જે જમીન ગમી ગઈ તો બુલડોઝરો આવ્યા ત્યાં ભાજપના નેતાઓને રાણીપની અંદર જમીન ગમી તો બુલડોઝરો આવી ગયા ભાજપ વાળાને જે જમીન ઉપર નજર પડે ત્યાં બુલડોઝરો આવી જાય છે પોલીસ આવી જાય કલેક્ટરો આવી જાય બધું ખાલી કરો આ જમીન અમારે જોઈએ છે આવું નહીં ચાલે અમારું સૂત્ર એટલે જ આ છે કે ગુજરાત ભાજપના બાપનું નથી ભાજપના નેતાઓના છોકરાઓના બાપનું પણ નથી ગુજરાત આપનું છે અને ગુજરાત આપનું બને એ માટે થઈને તો આજથી અમે આ કાર્યક્રમ લોન્ચ કર્યો છે ગુજરાતમાં વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ અત્યારે અહીંયા મોટેરા પાસે પણ હમણાં થોડાક સમય પહેલા જેસીબી આવ્યા અને પચાસ પચાસ વર્ષોથી જે લોકો મોટેરા સ્ટેડિયમની આસપાસ સાબરમતી વિસ્તારમાં રહે છે એમના ઘર ઉજાડી દેવામાં આવ્યા સાણંદ સાઈડ અને એસજી હાઈવે સાઈડ પણ સરકારના ડ્રીમ પ્રોજેક્ટના નામે જેસીબી ચાલે છે રાજકોટના જંગલેશ્વરમાં સોમનાથ મંદિરની આસપાસના વિસ્તારમાં જેસીબી ચાલે છે એવી રીતે સુરતમાં જેસીબી જે જગ્યાએ ભાજપવાળાના નેતાઓએ પોતે જમીનો જોઈતી છે પ્રીમિયમ જમીનો જોતી છે મોકાની જગ્યાઓ જોતી ત્યાં જેસીબી આવે છે સામાન્ય માણસ કોર્ટમાં જાય છે અમારી જેવી પાર્ટીઓ અમારા જેવા આગેવાનો મદદ કરે છે પણ કોર્ટની એક મર્યાદા છે કે કેટલાક વર્ષો સુધી કેસ ચાલે છે ત્યાં સુધીમાં તો ભાજપનું જેસીબી ફરી વળે છે મારું એવું સ્પષ્ટ માનવું છે વકીલ તરીકે કે જનતાની અદાલતમાં જે ચુકાદો જે ઝડપથી અને જે રીતે આવશે ને એવો ચુકાદો કદાચ સરકારની અદાલતમાં ન પણ આવે જનતાની અદાલતમાં માત્ર ને માત્ર ન્યાય થાય છે ઝડપથી થાય છે અને પીડિતોના પક્ષમાં ન્યાય થાય છે સરકારની અદાલતમાં તો સરકારના વકીલો સરકારનો કલેક્ટર સરકારની સરકારની પોલીસ અદાલતમાં બધું સરકારનું ગરીબ માણસનું શું તો ચાહે ચાહે રાજકોટનું જંગલેશ્વર હોય કે અમદાવાદનું ઓઢવ હોય કે ચાહે અમદાવાદનું સાબરમતી સ્ટેડિયમ આસપાસની જગ્યા હોય કે ગીર સોમનાથનો મુદ્દો હોય કે સુરતનો હોય કે મહેસાણાનો હોય કે ગમે ત્યાંનો હોય દરેક મુદ્દાની અદાલત એક જ છે એ છે જનતાની અદાલત લોકોની અદાલત લોકોનો આત્મા જે દિવસે જાગે તે દિવસે જે ન્યાય થશે ત્યારે ભાજપ મોઢું નહીં બતાવી શકે અને ત્યાં સુધી અમે કોઈ પણ પીડિતોની સાથે છીએ ચાહે લીગલ લડાઈ લડવી છે ચાહે સડકોની લડાઈ ચાહે વિધાનસભાની એમાં અમારો પૂરેપૂરો ટેકો છે આજની તારીખમાં પણ ટેકો છે ભવિષ્યમાં પણ હશે ઓકે